સુરતમાં ગણેશજીની મૂર્તિ પર થયેલા પથ્થરમારાથી વાતાવરણ તંગ છે, ત્યારે કાયદા વ્યવસ્થાની સમીક્ષા કરવાની સાથે સાથે સાયબર સંજીવની કાર્યક્રમમાં હાજરી આપવા માટે રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય surat આવ્યા છે. ત્યારે ગણપતિ પંડાલમાં રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે હાજરી આપી હતી, સાથે ગણપતિ બાપાની આરતી ઉતારીને પૂજા અર્ચના પણ કરી હતી. ગુજરાતના ડીજીપી વિકાસ સહાય સુરતની મુલાકાતે આવ્યા છે. ભટાર ખાતે આવેલા ઠાકોરજી સેવા મંડપ પર ડીજીપી સહિત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા ગણપતિ બાપાની આરતી કરાઈ હતી. સાયબર સંજીવની કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ ડીજીપીએ નિહાળ્યો હતો. ભટારમાં ગણપતિ બાપાની આરતી પૂજા અર્ચના કરી મહિધરપુરા દાડિયા શેરીમાં ગણપતિ બાપાની પૂજા કરી હતી. પરિવાર સાથે ગણેશ પંડાલની મુલાકાત કરવામાં આવી છે. ગણપતિ બાપાની પૂજા અર્ચના કરવામાં આવી છે. સાથે એ મેસેજ આપવામાં આવ્યો હતો કે ઉત્સવમાં કાંકરી ચારો કરનારની ખેર નથી. આગામી સમયમાં ઈદ અને વિસર્જનમાં પણ કંઈ અઘટિત ન થાય તે માટેની તૈયારી સમીક્ષા કરવામાં આવી છે. સુરતમાં આવેલા ડીજીપી વિકાસ સહાય પરિવાર સાથે શ્રીજીની આરતી કર્યા બાદ અધિકારીઓ સાથે બંદોબસ્ત અને તહેવારને લઈને ચર્ચા પણ કરી છે. Bureau report, G 24 news.